અમરેલી જિલ્લાના લીલિયા ગામમાં છેલ્લા ઘણા સમયથી ગટરનો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે, જેને લઈને આજે વર્તમાન ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય છે તે જનતાની બહાર આવ્યા હતા. જેમાં લીલિયામાં ગટરના પ્રશ્નને લઈને હવે રાજનીતિ ગરમ થઈ છે, તેમજ ભ્રષ્ટાચારના આરોપો પૂર્વ ધારાસભ્યો દ્વારા કરવામાં આવ્યા છે. ત્યારે વર્તમાન ધારાસભ્ય દ્વારા લીલિયા ગામના લોકોને આશ્વાસન આપવામાં આવ્યું છે કે આવતા બે ત્રણ મહિનામાં જે આ ગટરનો પ્રશ્ન છે તેનું નિરાકરણ આપવામાં આવશે અને તમે તમે લોકોએ જેવી રીતે ચૂંટણીમાં મને મત આપ્યા છે તો એનાથી વધારે કામ હું તમારા માટે કરવાનો છે તેવું આશ્વાસન છે તે હાલ વર્તમાન ધારાસભ્ય દ્વારા આપવામાં આવી રહ્યું છે. શું આ રાજનીતિ છે? શું બંને ધારાસભ્યોનું કહેવું છે? શું સમગ્ર વિવાદ ચાલી રહ્યો છે લીલિયામાં ગટરના પ્રશ્નને લઈને? તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અમરેલી જિલ્લાના લીલિયા ગામમાં ગટરનો પ્રશ્ન છે તે હવે વિવાદનું કારણ બન્યું છે. છેલ્લા ઘણા સમયથી સ્થાનિકો ગટરના પ્રશ્નથી ત્રાહિમામ પોકારી ગયા છે. તેની પાછળનું કારણ છે હાલ ચોમાસાનો સમય ચાલી રહ્યો છે અને ચોમાસામાં પાણી ભરાવાના કારણે ગટરનું પાણી મિક્સ થઈ જવાના પગલે રોગચાળો પણ ફાટી નીકળવાની શક્યતા અને ભીતિ વ્યક્ત કરાઈ રહી છે. અને આને જ લઈને લીલિયા ગામના પ્રશ્ન દ્વારા જે હાલના વર્તમાન ધારાસભ્ય છે mahesh kaswal, તેમને રજૂઆત કરવામાં આવી હતી અને પોતે ધારાસભ્ય mahesh kaswal છે તે ઘટના સ્થળની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા. અને જેમાં હાલ લીલિયામાં ગટરનો પ્રશ્ન ઉદ્ભવ્યો છે તેને લઈને તેમણે વાત કરતા કહ્યું છે કે આ મામલામાં ત્રણ મહિનાની અંદર વર્ક ઓર્ડર આપી દેવામાં આવશે. કરોડો રૂપિયાના ખર્ચે આ ગટરનો જે પ્રશ્ન છે તેનું નિરાકરણ લાવવા માટે તેઓ દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યા છે અને છેલ્લા દસ દિવસથી આના માટે તંત્રમાં અનેક રજૂઆતો પણ કરવામાં આવી રહી છે. આટલું જ નહીં, તેમણે ત્યાંના લોકોએ ચૂંટણીમાં તેમને જે જીત અપાવી છે તેને લઈને કહ્યું છે કે તમારા માટે હું દિવસ રાત કામ કરતો રહીશ, કોઈ પણ મારી જરૂરિયાત હોય તો એક ફોન કરજો, હું પહોંચી જઈશ. આટલું નહીં, તેમણે વધુમાં કહ્યું કે લીલિયામાં છેલ્લા ઘણા સમયથી બસ સ્ટોપને લઈને પણ પ્રશ્ન હતા અને તે ત્રણ કરોડના ખર્ચે તેમણે મંજૂર કરાવ્યા. પછી જે આમ અમરેલીમાં સાવરકુંડલામાં આવેલી કોલેજ છે ત્યાં મહેકમનો પણ પ્રશ્ન હતો, તેનું નિરાકરણ લાવવામાં આવ્યું. એટલે ત્યાંના લોકોને તેમણે ધીરજ રાખવા માટે કહ્યું છે અને આગામી સમયમાં તેમના વિકાસના કામો પૂરજોશમાં થશે તેવું આશ્વાસન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. પહેલાં તો mahesh kaswal શું કહી રહ્યા છે તે સાંભળી લો.
કહું છું કે જે દિવસે ચૂંટણીમાં આવ્યો તો તે દિવસે કીધું હતું કે જેટલું આપશો એનું સવાયું કરીને આપીશ. આજે પણ કહું છું કે જે આપ્યું છે એના સવાયું કરીને આપવાનું છે, પરંતુ ધીરજ રાખવી. સરકારી કામ આપણા ચોઘડિયા પ્રમાણે ને આપણા પ્રમાણે નથી થતું. તમારા ગટરનો પ્રશ્ન છે, હું પણ આમાંથી જ ચાલુ છું.
અમે પ્રમાણિકપણે છેલ્લા દસ દિવસ અમે એના પ્રયાસો કરીએ છીએ. સાવરકુંડલાથી ટીમ મોકલીએ છીએ, સાવરકુંડલાથી મશીન મોકલીએ છીએ, અમરેલીથી જે કામ કરવા વાળા છે એ ટીમને લઈ આવ્યા છીએ, એ પણ અહીંયા કામ કરે છે. રાત્રે દિવસે અમરેલીનું કામ કરે, રાત્રે અહીંયાનું કામ કરે. પચીસ પચીસ ફૂટ ઊંડા ખાડા છે, એમાં નીચે ઉતરી શકાતું નથી. માણસની સુરક્ષાને કારણે મજૂરને આપણે નીચે ઉતારી શકાતા નથી. જે પ્રકારનું કામ કરી રહ્યા છે એ પ્રકારે હું એમ માનું છું કે તમે થોડોક અમને સહકાર આપશો, તંત્રને સહકાર આપશો, પંચાયતના કર્મચારીને સહકાર આપશો તો આ જે પ્રશ્ન છે એમાંથી ઝડપથી આપણે બહાર આવી શકીશું. અને ટેન્ડર બહાર પડી ગયું છે, ખુલી ગયું છે, એજન્સીને કામ આપતા વરસ સવા વર્ષની અંદર જો આખી ગટરનો કાયમ લાઈન લાઈન છે એ નખાઈ જશે અને ગટરનું કામ પૂરું થશે તો વર્ષો સુધીની શાંતિ આ વેપારી જે આજે મુશ્કેલીનો અનુભવ કરી રહ્યા છે એમાંથી ચોક્કસ તમને મુક્તિ મળશે. આટલું કહેવા માટે આવ્યો છું. આમ છતાંય તમારો કોઈ પ્રશ્ન હોય તો તમે મને ગમે ત્યારે ફોન કરી શકો છો, ગમે ત્યારે મળી શકો છો. મારે કોઈ રાજકીય રંગ આપવા વાળા આવશે, વાયદાઓ કરવા વાળા આવશે, હું તમને કોઈ વાયદો નથી કહેતો. હા, અમારું કમિટમેન્ટ તમારી પ્રત્યેનું છે એ દોહરાવવા માટે અહીંયા આવતા હતા, એ અમારી સામે છે. દસ કરોડ રૂપિયાનું ટેન્ડરિંગ ખુલી ગયું છે, એજન્સી નક્કી થશે એટલે હજી વાર લાગશે, એકાદ મહિના બે મહિનાની એને વર્ક ઓર્ડર આપતા અને વર્ક ઓર્ડર આપીને ગટરનું કામ શરૂ થશે. લીલિયાનો કોઈ પણ પ્રશ્ન હોય, અમે દાખલા તરીકે તમારા એસટી બસ સ્ટેશનનો પ્રશ્ન કેટલા વર્ષ જૂનો હતો, એસટી બસ સ્ટેશન અહીંયા સાડા ત્રણ કરોડ રૂપિયાના મંજૂર થઈ ગયું છે. તમારી કોલેજનો પ્રશ્ન હતો, કોલેજની અંદર મહેકમનો પ્રશ્ન હતો, તમારી તાલુકા પંચાયતનો પ્રશ્ન હતો, બધા જ પ્રશ્નો છે. એ માત્ર લીલિયાના લોકોના પ્રશ્નો નથી, ધારાસભ્ય તરીકે મારા પ્રશ્નો છે. એવી રીતે મેં એને હેન્ડલ કર્યા છે ને એમાંથી લીલિયાને બહાર કાઢવા માટેના પ્રયાસો કર્યા. નીલકંઠ સરોવરને પ્રવાસન સ્થળ તરીકે, જિલ્લાના પ્રવાસન સ્થળ તરીકે એમાં લાવવા માટેના મારા પ્રયાસો ચાલુ છે ને હું કહું છું કે એને બે વખત જે ઊંડા ઉતારવાની મંજૂરી મેં અપાવી છે અને આવનારા સમયમાં એ પ્રવાસન સ્થળ તરીકે વિકસે એ મારી નેમ છે. પૂંજાપાદર જવાનો રસ્તો કેવી રીતે ઇરિગેશન પાસેથી રોડ એન્ડ બિલ્ડિંગને પંચાયત વિભાગને સોંપવા માટેની તજવીજ ચાલે, જો એ સોંપાઈ જાય, એમાં વાર લાગશે, સોંપાઈ જશે તો એ રસ્તામાં પણ સારો રસ્તો બનાવી, એનો સારો બ્રિજ બનાવી અને એ મુશ્કેલીને પણ અમારે દૂર કરવી છે. લીલિયાના એક એક પ્રશ્નો પ્રત્યે સભાનતાથી પ્રમાણિકતાપૂર્વક કામ કરું છું. કોઈ વાયદો નથી આપતો, હું કોઈ વાયદો નથી આપતો તમને.
આ હતા ભારતીય જનતા પાર્ટીના સાવરકુંડલાના ધારાસભ્ય mahesh kaswal. તેમણે જનતાને આશ્વાસન આપતાની સાથે આગામી ત્રણ મહિનાની અંદર ગટરના પ્રશ્નનું કામ થઈ જશે તે પ્રકારની વાત છે તે કરવામાં આવી છે. તેને લઈને પૂર્વ ધારાસભ્ય pratap dudhat પણ મેદાને આવ્યા છે. તેમણે પણ હાલ જે લોકો સમસ્યાનો સામનો કરી રહ્યા છે તેમની મુલાકાત લીધી હતી. ઘટના સ્થળની મુલાકાત લીધા બાદ તેમણે હાલના વર્તમાન ધારાસભ્ય ધારાસભ્યની કામગીરી સામે સવાલો ઉઠાવ્યા હતા અને ગટરના કામમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો હોવાની વાત પણ તેમના તરફથી આરોપમાં કહેવામાં આવી છે. તેમજ એવું કહેવામાં આવી રહ્યું છે કે લીલિયા સાથે જાણે કે સરકાર ઓરમાયું ભર્યું વર્તન કરતી હોય તેવી સ્થિતિનું નિર્માણ થયું છે. અત્યાર સુધી છેલ્લા ઘણા સમયથી ગટરના પ્રશ્નો છે તે ઠેરને ઠેર જોવા મળી રહ્યા છે. પહેલાં તો pratap dudhatએ કોના પર નિશાનો સાધ્યો, શું તેમણે કહ્યું તે સાંભળી લો.
છેલ્લા આઠેક વર્ષથી લીલિયા ગામ એ આ ગુજરાતનું નહીં પણ ગુજરાત બહારનું ગામ હોય એવું ગ્રામજનોનું અને રાજકીય આગેવાનોનું કહેવાનું છે ને એમાં પણ મારો સંપૂર્ણ ટેકો છે. શા માટે? આ ગટર એટલે સૌથી મોટો ભારતીય જનતા પાર્ટીનો ભ્રષ્ટાચારનું આ રૂપ. ભૂતકાળમાં આ ગટર પૂર્ણ નહોતી થઈ અને અહીંયા ગામને સોંપવામાં આવી, એના વધામણા થયા અને મિનિસ્ટ્રી પણ બદલાઈ ગઈ, મુખ્યમંત્રી પણ બદલાઈ ગયા, નવા મુખ્યમંત્રી પણ આવ્યા. ધારાસભ્ય હતો ત્યારે આ ગામને બંધ પણ રખાયું, આમરણ ઉપવાસ પણ કર્યા, હાઈકોર્ટ પણ કરી અને વેપારીઓ વેપાર ન કરી શકે. દર વર્ષે રાજકીય આગેવાનો બધી જ પાર્ટીના આવીને વેપારીઓને આશ્વાસન આપે અને આ ભોળી પ્રજા હર વખતે ગુમરાહ થાય છે. હું વેપારીઓને વિનંતી કરું છું કે હું રાજકીય આગેવાન કરતાં તમારા ગામના વતની તરીકે જે પણ તમે આંદોલનની લડત ચલાવો એમાં મારો સંપૂર્ણ ટેકો છે અને કોઈ રાજકારણની વાત નહીં. અહીંયાથી લઈ અને દિલ્હી સુધી મા પીરસનારી મોસાળે જમણવાર કામ પૂર્ણ સરકાર કરે. હું ધારાસભ્ય હતો ત્યારે દસ કરોડ ને બાસઠ લાખ રૂપિયા મંજૂર કરાવીને તાંત્રિક મંજૂરી લાવેલો છું. ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ થઈ એવું ગઈકાલનું અધિકારીઓનું કહેવું છે. તાત્કાલિક ધોરણે આ ગટરના પ્રશ્નમાંથી સરકાર બહાર લાવે અને જે વાત હું કરી રહ્યો છે એ પ્રમાણે રાજકીય વાતો કરતા ગામનું કામ પૂર્ણ થશે તો હું ખુદ ભારતીય જનતા પાર્ટીના વધામણા કરીશ, એમાં મને કોઈ શરમ નહીં આવે, પણ મારા ગામના ગટરમાંથી બહાર કાઢે એવી વિનંતી કરું.
સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય pratap dudhat તેમણે કહ્યું કે આગામી સમયમાં જો લીલિયાની જનતાને આંદોલન આના માટે કરવું પડે તો તેઓ તેમને સંપૂર્ણ ટેકો આપશે. અને હવે લીલિયામાં ગટરના પ્રશ્નએ વિવાદ છંછેડ્યો છે. ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ સામ સામે જોવા મળી રહી છે અને જેવી રીતે આરોપ પ્રત્યારોપનો દોરની પણ શરૂઆત થઈ છે તેના કારણે રાજકારણ ગરમાયું છે. હવે જોવાનું રહ્યું કે આ વખતે લીલિયાની જનતા શું ન્યાય કરે છે, પૂર્વ ધારાસભ્યની સાથે છે કે વર્તમાન ધારાસભ્યના કામો પર તેમને વિશ્વાસ છે, તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.